ઓહો, આખે આખી ફરી ગઈ. હાલો વાસળી, હાલો. હે હાલ હાલ મોરાલ છૂટી મૂક દઉં, એવું થાય. આને પણ જો લખણ પડી ગયા ઠેકડા મારવાના. તો જોઈ શકો હો, આખો આખો તમને વ્યૂ પોઈન્ટ દેખાય છે, બહુ મસ્ત મજાનો, કારણ કે હજી તડકો ઘણો ખરો છે. અને આ બાજુ આપણે અગાસીએ જોઈએ. રાઈક જો વાસળી હાટું પાછા પ્રાહો મેલ છે. ખરેખર ખખડાવ પણ. ઓહો હો, આ હું તો જોતો નથી, તો વાસળી ભડકી જાય. જય મુરલીધર, કેમ છે બધા મજામાં? શરૂઆત કરીએ દોસ્તો આજના વ્લોગની. તો વ્લોગની વાત કરીએ તો પહેલાં તમને દેખાડું છું, અત્યારે વાડી આપણે આવી ગયા હતા ને ગાયનું દોવાનું ટાણું થતું આવે છે ને વાસળી છે એ ફેરાફેર થઈ છે. માંડી હવે માથા પાસે કરે માથા હલાવવા, અને કારણ કે શું છે કે દોવાનું ટાણું નજીક આવશે ને એમ એ ફેરાફેર થાય. હાલે આ બધા હળું બેસાડી હોય કે હવે દોય જ લ્યું હોય કે તમે, કારણ કે આખો દિવસ છે એ ભૂખી થઈ છે. હાલે તો આપણે બેઠા હતા માઠે અને આ ટાણે જો કામની વાત કરીએ તો કંઈ કામ છે નહીં ખાસ કરીને. હાલ ગાય દોવાનું ટાણું થાય તો ગાય દોહું એવું બધું કરશું. અને આજ તો જોઈએ છે આપણે દોઈ એક ન દોઈએ, કારણ કે નક્કી નથી. હાલે બાપુ, એટલે ઘડીક વાસળીને રમાડીએ એવું બધું કરીએ તો આ હે ટાણું થતું જાય. હાલો આવો, બાજુમાં બાજુ માટા મારી રાખે બાકી વાસળી આપણી. હા જો તો એવું છે ને, નવરા નવરા કામ છે ને, ઘડીક છે એ વાસળીને રમાડીએ, કારણ કે એ આપણે રમવા વર્ગી જાય એટલે પછી પૂરું. માથામાં મારે રાખે નવરા નવરા. હાલો તો શરૂઆત કરીએ આજના વ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ તો જાણવા મળશે કંઈક ને કંઈક છે એ નવું નવું. માથા મારતી જો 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 ફેરાફેર થઈ, જો ફેરાફેર થઈ, એને એમ કે આગળ દોવાનું ટાણું થઈ ગયું એટલા માટે ફેરાફેર થયો. બાકી ઘાએ ઘા હે ને કે એને એમ હશે કે મને કંઈક નાખો નીણ બીણ, નીણ તો હજી ખાતી નથી. એટલે નવરા નવરા છે ને અહીંયા ફેર્યા રાખે ઘુમરા, જ્યારે આપણે પાસે આવીએ ને તરત આવો આટો લઈ જાય આપણને. હેલો, દૂધ જ પીએ સ્પેશિયલ. ગા આગળ દોવા બેસે ને તો દૂધ પીએ, બીજું કાંઈ નથી ખાતી પીતી. હા તો સિરિયાન શેકો મારજો બાપુ. ભાઈ ભાઈ જો બધા નવરા બેઠા છીએ, મજા મજા એવું બધું છે જ. અને બધા નેવરા નેવરા બેઠા છે ને ડબ્બો કેમ કામ કરે છે.
ખરેખર ખખડાવ પણ. ઓહો હો, આ હું ત્યાં તો જોતો નથી, તો વાસળી ભડકી જાય, કાન હજળ કરી ગઈ. જો કે આ હું મારો બેટો અવાજ આવ્યો, કાંઈ વાત નથી થયો, મોજમાં રહેજો. તો ભાઈ અટાણે નવીરા નવીરા બેઠા છીએ, વાસળીને રમાડવાની જે મજા આવે. હાલે અને દવા સાઈડ છે, કારણ કે ઓલી ઝીણી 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 જીવાત જેવી છે ને એ એને છે ને ટૂંકમાં આખી ખાઈ જાય, જેટલું લોહી હોય જેટલું પોષણ હોય ને એ બધું લઈ લે. એટલે હે ને જો ખાસ કરીને દવા સાઈડ પણ હવે અટાણે તો એ શાંત છે, પણ દૂધ પીધા પછી છે એવી ઠેકડામાં છે, એવી ઠેકડામાં છે ને એની વાત જવા દો. આવી જા બચ્ચો, આવી જા, આ બાજુ ફરી જા, હાલે આ બાજુ, હાલ ને આ બાજુ. હા જામ બસ એમ પાસે તો મજા આવે કે રમાડવાની તને યાર, કારણ કે જે આમાં જે છે ને અડવામાં તો બહુ કાંઈ છે, મોલા થોડાક જીવાત જેવું છે ને એ દવા સાટી છે, એટલે 2-3 દિવસમાં કદાચ મોરી પડી જાય, એ પછી સારું થાય, નકર તો હું કે આમાં જીવાત જીવાત છે એ પડે જ રાખે. <laughs> તો હાલો આપણે જઈએ છે ધીરા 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 ડગલા માંડીને બગીચા બાજુ આટો મારવા. અને તડકો સારો હે પણ ટાઈટ હોકીડો હે એ ફાઇનલ ભાઈ, કારણ કે તડકો અટાણો છે પણ લાગતો નથી જરી કે નામે ઠામે. તો હવે જાય છે જરીક બગીચા બાજુ આટો મારવા, એટલું સેટો છે. અને ઉપરથી એક વ્યૂ લઈ લઈ, કારણ કે ઘઉંને ડુંડીએ પછી ઉપરથી આપણે યાદ નથી. અને ખાસ કરીને મકાઈ વૈત પકડી એટલે હવે ખબર નહીં, પણ એટલે લગન તો આવી જ ગઈ છે કમ્પ્લેટ. અને હવે જે વાટ પડશે ને પછી જે ઢોરને ખાવાની મજા આવી છે જમાવટ, કારણ કે જો આની કોઈ આવડો ક્યારે વટા હતા, આવડો ક્યારે થતું હતા, એક વાં છે, બધે નોખા નોખા છે. અને બીજા નંબરમાં આપણે જવાનું છે, આપણે વાવેલી હતી કોબી, રીંગણા, ડુંગળી, તો હવે કેવી થઈ છે એ આપણે ખાસ કરીને જોવા જવાની છે. તો ખેતીવાડીમાં આવું નિરીક્ષણ કરવું પડે ભાઈ, હાલતા હાલતા એમાં કંઈ રોગ રોગાણ હોય તો દવાઈ છાંટવી, એવું બધું છે ને. આજના દિવસ જો પાણી વેર્યું ને, આ મકાઈમાં જે પાણી ભર્યું છે ભાઈ થોડું થોડું થોડું. અને અહીંયા છે એ રાજદ્વાર છે, એટલે કે ટૂંકમાં ગેટ તો એ બંધ કરો જો, નકર આ બાગમાંથી ભૂંડણા આવતા હોય ને એ બધા અહીંયાથી રોકાઈ જાય, આવે જ નહીં. આની કોઈ ઝાડ છે, આની કોઈ ઝાડ છે, બે બાજુ ઝાડ છે. અને આવી રીતના જો કે આપણે હાલે જાય એટલે ઠેકી જાય, પણ ગાડી જતી હોય ને તો એ ન ઠેકે. એટલે જ આવી રીતના હે ને આખે આખું છે એ આ પેકિંગ જ કરી દેવાનું. એ તમે એને અહીં આટવી દઉં એટલે અહીંથી આ ગેટ છે એ થઈ ગયો પેક, કેરીમાંથી જવા પણ જ નહીં. બાકી આની કે બધી જગ્યાએ બાંધેલું છે એવું બધું છે. ને હાલો હવે હાલીએ ધીરા ધીરા ધીરા. તારા પગમાં પાણી છે એ થઈ ગયું ઓલું. અને હવે હે એ બગીચા ઉપર ચડી અગાસીએ અને જોઈ લઈ કેવો છે એ વ્યૂ આવે છે, કારણ કે શું છે કે હમણાં કેટલા દિવસે જોયું જ નથી. જો કે ઘઉં ને બહુ ને કેવું થયું છે ને પછી ખબર પડે.
તો જોઈ શકો છો, આખો આખો તમને વ્યૂ પોઈન્ટ દેખાય છે, બહુ મસ્ત મજાનો, કારણ કે હજી તડકો ઘણો ખરો છે. અને આ બાજુ આપણે અગાસીએ જોઈએ તો કેવા ઘઉં દેખાય આખા વાડીને, તો ગજબ ઘઉં દેખાય છે. ક્યાંક ક્યાંક છે, હવે ધ્યાન રાખવું પડશે, કારણ કે ઘઉં મોટા થઈ ગયા ને તો ઢરવાની બીક વધારે લાગે. તો જો વાડીએ હવે અહીંથી ચોખે ચોખી દેખાય છે અને ઘઉં એ ડુંડીઓ પછી બહુ સારા થઈ ગયા, જોઈ શકો તમે. એટલે હે ને બહુ મસ્ત વ્યૂ દેખાય છે બધી જગ્યાએ ઘઉં ઘઉં, બીજી વાત નહીં હો. તો મસ્ત મજાનો હે વ્યૂ છે, તમને દેખાય છે પાછળથી સેટ અધેરથી જોઈને આખું મેદાન જેવું દેખાય, કારણ કે ઘઉંની હે બધે બધી ડુંડી છે હેરખે હેરખી, એટલે આમાં જોઈએ તો આનંદ આવે એવા છે. એટલે ઘઉં છે એ જાયમાં છે, એવું બધું છે. ને હાલો હવે આપણે જઈએ એવા કોબી ને એવું બધું જોઈ આવીએ, કારણ કે લગભગ 3 દિવસથી આપણે નથી ક્યાં ગયા. જોઈએ તો ખરા કેવી થઈ છે કોબી. તો એ વાર લાગે ટૂંકમાં, અમુક વસ્તુ છે એ તાત્કાલિક ન થાય પણ વાર લાગે, પણ જોઈએ તો ખરા. હાલો તો જો આમ બધે જગ્યાએ છે ઘઉંનો મસ્ત મજાનો વ્યૂ આવે છે અને આપણે હવે હાલીએ ધીરા ધીરા હેઠે હેઠે થઈને માં જઈને અને કોબી છે એ જોઈ લઈ કેવી થાય છે. તો જો જીવાય આવી મેં કીધું તેમજ, કારણ કે જોયા વગર ખબર ન પડે. આમ તો જો આ બધે પાંદડા લગભગ ખાઈ જાય. તો આ જીવાતનું નિયંત્રણ લાવવા માટે પહેલાં તો દવા છાંટવી જોઈએ. આમાં ગજબ જીવાત એવી છે, પાંદડે પાંદડું ખાઈ જાય, રહેવા નહીં દે લગભગ. કોબી તો હાવ ફેલ થઈ જાય. આ તો આજ જોયું તો કંઈ ખબર પડે, એટલે કે 3 દી છે વણતા ને અંદર બહુ જીવાત છે. ડુંગળીમાં જોઈએ હું છું, આમાં તો જે છે એ છે. ડુંગળીમાં તો નથી વાંધો, ડુંગળીમાં તો ચોટી ગઈ છે, પાન લીલા લીલા થાય જો હવે વૈટ પકડશે. તેથી આપણે કાપીને બધો ઢીકલો કર્યો તો આજે હાઈ ક્લાસ થઈ ગઈ છે. અને મકાઈનો ક્યારે હવે પહેટો કંઈક આવડે આ ઘઉં ડુંડીમાં આવી ગયા હવે. બાકી હું એ હવે પાસ્તરા હતા, તો ધીરા ધીરા હાયલા જ આવી આપણે. ને આમાં પાણી ભરવાનું થાય પણ હવે 1-2 દી પછી, કારણ કે હજી હું એને પાણીની જરૂર નથી. હાલ તો ટાઈટ પડે, પવન ઉડી ગયો સારું. તો હાલો દોસ્તો, કામકાજ થઈ ગયું બધું પૂરું અને બસ અહીંથી આપણે જોઈને આટો મારીને પછી એ નીકળી જવું. પણ એ પહેલાં તમને દેખાડું કે આંબામાં જે મોર આજ આવી છે ગજબો, અને સુગંધ છે કંઈક અલગ પ્રકારની, આમ કેરીની ઝીણી ઝીણી સુગંધ આવે છે. જોઈ શકો આખે આખું હે ભાગ છે એ લહેરાઈ ગયો છે આંબાના રૂડા રૂડા મોરથી. તો બધી જગ્યાએ એમ જ છે, ફૂલે ફૂલ આંબાનું બંધારણ આવ્યું છે. એમાં ઓલી જે બાવા આવ્યા કે આમ મોટામાં ભટકાય એવું છે. પાડિયા વાસળિયા કેમ વધારે માથા મારે, ઘા સાટતી નથી એટલે.
હા, હવે વેરગી સાઠવા તો વાસળી નહીં હાલે. જો કોઈ કે નેવરા ના રહેવા જોઈએ. હવે પાછું ચાલુ જો. રાઈક જો વાસળી હાટું પાછો પ્રાહો મેલ છે.
કોણ તો મૂકે.
<laughs> હાલે આ બાજુ તો ઓલે બધું ફરી જાય. હા બસ એમ તણાવી દેવું પણ આખે આખું મૂક દી, લાવો મૂક દો ભલે રહી. આ પાયા વાસણી દવા સાટી ઓલી અને ઓલા બહુ હે ઝીણા ઝીણા તીતડી જેવા, ખબર નહીં કેવા હોય.
કાલે એની વિધિ કરવી.
હું વિધિ કરવી છે આની?
એને મદદ હોય.
પૂછડા ઉષા રાખીને તો એ ફળફડાટી બોલાવે. ઘા કે આ હવે શું કરે?
એને મદદ હોય ને.
ઓહો, આખે આખી ફરી ગઈ. હાલો વાસળી, હાલો આપણે, હાલો હાલો, મારી હાલતી થઈ જાય, ખબર તો પડી જાય. હાલો જો મોજમાં આવી ગઈ. હાલ હાલ મોરે. હવે ક્યાં આમ જતી છે? થોડો તો નથી બાપા, હું ઠેકડા માર્યા હો. હે હાલ હાલ મોરે, છૂટી મૂક દઉં એવું થાય. આને પણ તો લખણ પડી ગયા ઠેકડા મારવાના. એ આમાં આમાં લીપાટું મારશે પાછી. તો ફરતો રાઉન્ડ લગાડીને <laughs> આવી ગયા પાછા આપણે વાડી બાજુ. તો હાલો કામકાજ થઈ ગયું છે દોસ્તો બધું પૂરું, અને સાંજે હવે ઢળવું ઢળવું થાય છે, થોડું ઘણું છે જ અંજવાળું. તો આપણે નજીક થઈને વાડીએ થઈને હવે જો ઘઉં આની કોરથી પી ગયા છે. હવે ખાસ કરીને પાવટાને ધ્યાન રાખવું પડશે, કારણ કે ઢળવાની બીક વધારે રહી. તો એવું બધું છે ને. હાલો હવે મળશું તે કાલના વ્લોગમાં. ત્યાં સુધી બધા ને જય મુરલીધર અને જય દ્વારકાધીશ. જડીકો હે પણ થોડીક વાર પછી નીકળશું, તાલે લગન બધું દૂધ ને એવું બધું કરી લઈ. હાલો હાલીએ, જય દ્વારકાવાળા.